ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં જશો? તમારું સ્વાગત છે મારા આજના વિડીયોમાં. તો અત્યારે સાડા બાર થઈ ગયા છે અને હું આજે સ્કૂલેથી આવતી રહી છું અને જો દાદા બેઠા છે અને બા અમારા માટે જમવાનું બનાવે છે. સ્કૂલેથી આવી તો મેં કીધું બા રોટલી કરી નાખો, તો દાદાને જમવાનું બાકી હતું. દાદા વાટે હતા કે હું આવું એટલે બંનેની સાથે બા રોટલી કરી નાખે અને અમે બંને જમી લઈએ. તો મમ્મીએ બસ આની ખીચડી છે અને બીજું તો હજી ખાવાની ના પાડી છે, એટલે ખીચડી ખાવાની છે. અને અમારા માટે કેનું શાક બનાવ્યું છે બા?
બટેટા ગુવાર.
ગુવાર બટેકાનું શાક બનાવ્યું છે. તો પહેલાં અમે જમી લઈએ. તો ગાઈઝ, અત્યારે છે ને સાડા ચાર થઈ ગયા છે ને થોડીક વાર સૂઈ ગયા હતા બધા. લાઇટ આવ જવા જો થતી હતી એટલે બધા ઉઠી ગયા ને દાદા ઘડીક વાર ઘડીક વાર નીચે ગયા છે ને સ્મિતભાઈ સ્કૂલેથી આવી ગયા હતા ને એને જમી લીધું છે અને બા બેઠા છે ને મમ્મી નાસ્તો કરે છે. મમ્મી, શું જમે છો તું? બીજું કંઈ ખાવાનું નથી એટલે હવે ચા ને મમરા ખાય છે. ડૉક્ટરે બીજું તો ખાવાની ના પાડી છે એટલે બીજો કંઈ નાસ્તો તો થાય એમ નથી, તો ચા અને મમરા ચાલુ છે મમ્મીને નાસ્તામાં. અને સ્મિતભાઈ જો જમી લીધું છે ને હવે કાલથી પેપર પૂરા, સ્કૂલમાં રજા. તો જય શ્રી કૃષ્ણ બા,
જય શ્રી કૃષ્ણ.
શું કરો છો?
આ બેઠા.
બેઠા કંટાળો આવે છે કે
થોડો થોડો બેસવામાં આવે છે, બેહવા નથી આવતું.
દેહમાં નથી આવતો? ન્યા શું કરો તો અત્યારે?
અમે તો ખેતીમાં ના ખેતીમાં વયા જાય.
ન્યાય નવરા જ હોય તે બપોર પછી ક્યાં ખેતીએ જવાનું હોય?
બપોર પછી ઘરે હોય, સવારમાં વયા જાય.
હા, તો બપોર પછી ઘરે હોય એમ અહીંયા ઘરે છો ન્યા.
પછી કંઈક સાફ કરવાનું હોય.
અહીંયા તો તમારે રે બોલવા વાળા છે,
કામ તો ઘણું છે દઉં.
ઘણું સાફ કરવાનું છે.
લાવવાનું બેઠી બેઠી સમૂહ કર્યા કરવાનો.
અહીંયા તો તમારા હારે બોલવા વાળા એટલા છે, ત્યાં તો કોઈ હોય નહીં.
દાદા હોય.
દાદા હોય, તમે એટલા બધા છે
ઘડીક થાય ત્યાં જાને આવી જાય કંચનબા.
એવું.
હું કંચનબા વાતો કર્યા કરી.
અત્યારે જો અમારા હારે વાતું કરો, તમને કંટાળો ન આવે.
કેમેરા આમું જોઈને બોલો ને આમ. એ વાતો કરવા આવે.
સ્મિતભાઈ ચાળા કરે છે, બહારના ચાળા પાડે છે. કેમ કેમ કરે સ્મિતબા? કેમ જેવું કરે?
શરમેલી બાઈની જેમ.
શરમાઈ જાય, કેમેરા સામે આવવાનું હોય ને એટલે. અને
મોટવાય છે.
સારું જ આવે ભાઈ. અને સ્મિતભાઈ ને વાળ કપાવવા જવાનું છે હમણાં?
વાર ના જવાનું.
નથી જવાનું નહીં, વાળ કપાવવા જ પડે છે. હું તો એમ, મમ્મી તો એમ કહે છે કે ટકો કરાઈને હવે આ તડકાનું ગરમીનું નીચે રમવાનું હોય વેકેશનમાં બધું, પણ એ ભાઈને તો મોટા કરવા છે થોડાક.
ટકો કરાય તું.
કા
પૈસા આપે.
કામ દઈ દો. મારે કામ કરવું છે ને.
બા, પેલા પૈસા આપો.
સવારે તો લઈ ગયો તો,
પૈસા નથી શું કરવા? સવારના લઈ ગયો.
હવે પછી ગોલા વાળો વયો જાય.
ના, ગોલો નથી લેવો. ગોલો તો લેવો જ નથી આજ તો સારું.
કાલ રાતે તો ગોલો ખાધો તો.
એટલે તાર પાછો
તો હવે બાને જો અત્યારે કામ મળી ગયું છે. અને તું શું કરે છો હારે? તને આવડે એવું? આને એક ડીશ દઈ દે તો હવે.
લઈ લે. તો કામ કરાવવા લાગુ તોય વાંધો આવે.
હવે નથી કરવો.
તો હવે ગેસ સ્મિતભાઈ નું ચાલુ થઈ ગયું છે.
તો હું નીચે જાઉં.
હજી પાંચ વાગ્યા નથી ત્યાં નીચે જવાનું ચાલુ કરી દીધું છે.
સાડા પાંચે જવાનું છે.
મમ્મી, સાડા પાંચ નું હોય પછી.
સાડા પાંચ છે જ જવાનું, ત્યાં સુધી મને પૂછવાનું જ નહીં.
આમ નું હાલે વેકેશન વેકેશન માં નથી જવું કે વાવડી.
બાની વાવડી જાય ને એને ભેગો વયો જાજે. તો તો જાવું નથી,
આવ્યું ને
જાવું નથી ને અહીંયા જ મારું જ લોહી પીવું.
પછી તો બોર મહિના વેકેશન છે.
તો ભલે ના રે, એ તો સારું.
હું તો તને સાડા પાંચ છે જ જવા દે, ત્યાં સુધી હું જવા નહીં દઉં.
એ કરતા આવતો રહી જાય.
માં નથી.
ત્યાં જ મોકલી દેવો છે.
તું વઈ જા ને.
અમારે અમારે શાંતિ તો ખરા અહીંયા થોડાક દિવસ માટે.
એવું થોડું કરાય. તને રહેવું હોય ને રહેજે, સાડા પાંચ સિવાય નીચે નહીં જવા દે.
એટલે તારે મને કાઢી મૂકવો છે.
પણ તો શાંતિથી રહેજે, સાડા પાંચ સિવાય મને કહેવાનું નહીં કે હું નીચે જાઉં એમ. હમ પૂછવાનું જ નહીં.
હવે તો વેકેશનમાં તો આખો દિવસ ઘરે હશે એટલે
અત્યારે આખો દી ઘરે છે ને એટલે જ સવારમાં એક કલાક જવાનું,
સવારમાં જાય ને. કલાક નહીં, બે કલાક.
એક જ કલાક.
રાતે જવાનું ને સાંજે.
તો ત્રણ વાર જવાનું હોય, સવારે નહીં જવાનું.
આખો દિવસ નીચે રહેજે, અમારે જોતો જ નથી.
તું ઉઠીને એમ કરજે, નાઈ ધોઈ ઉઠીને નાસ્તો કરીને તારે નીચે વહી જવાનું
પછી બપોરે ખાવા આવવાનું.
અને બપોરે જમી જવાનું, જમીન પાછું વહી જવાનું, પાછું સાંજે જમી જવાનું.
જમીન ક્યાંય જવાનું?
એટલે મંદિરમાં કામ બતાવ્યું.
ઢોળાઈ ગયા
દાંત શું કાઢશો એમાં?
તો તું વીણી લે પાછો.
ધોળીને પાછું દાંત કાઢીશ.
તો પગ અડી ગયો, દોડાઈ ગયા, એમાં હું ન્યા
શરમ નથી, જો પાછી દાંત કાઢ હજી.
તારે તારું કરને.
હવે આ તમે હેમાંગી બેન, આ કપડા હંકેલેલા છે એ મૂકી દો કબાટમાં.
સીતા વેણાય કરતા જવા બપોરે જાય.
તો ગાઈસ, અત્યારે છે ને સાડા સાત વાગી ગયા છે ને બા પિયાની ઘરે ગયા છે. કાલે એમને થોડું કામ હતું, પિયાની ઘરે જવાનું હતું, તો એ અત્યારે ફુવા આવ્યા હતા લેવા માટે, તો બા પિયાની ઘરે ગયા છે અને મમ્મી અત્યારે રસોઈની તૈયારી કરે છે. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવવાનું છે? આ બધું મિક્સ વેજ પડ્યું છે એટલે શું બનાવો છો?
મિક્સ પડ્યું છે, ભાજી જેવું બનાવી નાખીએ.
તો ભાજીનો પ્લાનિંગ હાલે છે, પણ એમાં રીંગણું તો આવશે જ ને,
ભાજીમાં રીંગણું તો હોય ને,
રીંગણા વગરનું કંઈ બનાય ને.
રીંગણા વગરની ભાજી ન બને.
તો અત્યારે જો કઈ ભાજીનો પ્લાનિંગ બને છે અને બધું ચોપ થવા માંડ્યું છે, તો મમ્મી ભાજીની તૈયારી કરે અને આપણે પપ્પાને ફોન કરી દઈએ કે પાવ લેતા આવે. દાદા ભાખરી તો ખાઈ ન શકે, દાંત નથી, એટલે દાદાને પાવ કા રોટલી બનાવશે. હવે જોઈએ કે રોટલી બનાવવાની છે કે પાવ મગાવવાના છે, તો એનું પ્લાનિંગ ચાલે છે. અને સ્મિતભાઈને વેકેશનનું પડી ગયું છે અને મેસેજ આવી ગયો સ્કૂલમાંથી કે કાલથી વેકેશન છે, તો એ ભાઈ આજે નીચે છે. બપોરના પાંચ વાગ્યાના ભાઈ નીચે ગયા છે, વેકેશન છે એટલે હવે તો અત્યારે તો મોજ છે ભાઈને. અને આપણે થોડું ઘણું રીડિંગ કરીએ છીએ, કાલ એક્ઝામ છે તો એની રીડિંગ કરું છું. અને મમ્મી બસ જો ભાજી બનાવી નાખે એટલે પછી આપણે જમી લઈએ ને. આજે એક બાર જવાનું છે તો પપ્પા આવી જાય જમીને. અમે તો તૈયાર તો થઈ ગયા છે, હું અને દાદા, ભાઈ અને પપ્પા જવાના છે, તો તૈયાર તો થઈ ગયા છે. બસ હવે જો મમ્મી રસોઈ બનાવી નાખે એટલે બધા જમી લઈએ અને પછી જઈએ અમે બધા બહાર. ગામડેથી ઘઉં મગાવ્યા હતા એ અત્યારે આવી ગયા છે. અને કેટલા કેટલા મણ ઘઉં હશે દાદા?
છ મણ
છ મણ હશે. મણના કેટલા?
છસો રૂપિયા.
છસો રૂપિયા. તો ગાઈઝ હિસાબ કરી લેજો, આ છ મણ ઘઉં છે આપણા ગામડેથી આવી ગયા છે. અને આપણે આપણે જ વાવ્યા હતા ને વાવડીએ વાડીએ, તો અમારા વાડીના જ ઘઉં છે.
હા હા.
અને આખું વરસ જોઈએ ઘઉં તો રોટલીને એવું બધું મોસ્ટ ઓફલી બનાવતા હોય, એટલે પછી દાદાને આવતા હતા તો કીધું આના માટે તો સ્પેશિયલ ટેમ્પો જ આવ્યો હતો, ગામડેથી મગાવ્યા હતા એટલે ટેમ્પામાં આવી ગયા. દાદાને બા તો પહેલાં વહેલા આવતા રહ્યા હતા, મમ્મીને બોટલ ચડાવવાની હતી એટલે વહેલા આવતા રહ્યા, નકર તો બધું સાથે લઈને આવવાના હતા. હજી તો થોડા સમય પછી આવવાના હતા, થોડાક દિવસો પછી, પણ થોડું અચાનક કામ બની ગયું, મમ્મીને બોટલ ચડાવવાનું એવું હતું એટલે વહેલા આવતા રહ્યા હતા. અને બસ જો અત્યારે ઘઉં આવી ગયા છે. અને પપ્પા પાઉંભાજી બનાવી તો પપ્પાને કીધું કે પાઉં લેતા હતા, તો એ અહીંયા પહોંચી ગયા હતા. તો પછી અત્યારે ભાઈ અને પપ્પા પાઉંભાજીના પાઉં લેવા ગયા છે. તો મેં પપ્પાને કીધું કે આપણે ભાખરી કરી નાખીએ, તો પપ્પા કહે કે ભાખરીમાં ન મજા આવે, ખાવાના તો શોખીન છે બધા, એટલે અત્યારે જો પાઉં ખાવા હતા પપ્પાને કે બટરમાં શેકેલા મસ્ત એવા પાઉં ખાવા છે ભાજી હારે, તો મમ્મીએ મસ્તની પાઉંભાજી બનાવી નાખી છે. તો પપ્પા કહે કે હું થોડી વારમાં પાઉં લઈ આવું, તો અત્યારે પાઉં લેવા ગયા હતા, ઘરે તો આવી ગયા હતા, પાછા પાઉં લેવા ગયા છે. અને અહીંયા જો સલાડ તૈયાર થઈ ગયું છે અને મસ્ત ભાજી અહીંયા બની ગઈ છે ગરમા ગરમ બટર નાખેલી. અને હવે પપ્પા આવે એટલે પાઉં શેકી નાખીએ અને આપણે બધા જમી લઈએ. ગાઈઝ અત્યારે જો આપણી પાઉંભાજી મસ્ત તૈયાર થઈ ગઈ છે, મમ્મીએ પાવ શેકી નાખ્યા છે અને સ્મિતભાઈ બેસી ગયા છે જમવા માટે, દાદાએ બેસી ગયા છે જમવા. સ્મિત, કેવી છે પાઉંભાજી? મસ્ત ભાઈવી. તો કેટલા પાઉં ખવાઈ જાહે?
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
છ પાઉં ખવાઈ જશે.
કેનો ટેમ્પો હતો પેલા?
તો મસ્ત પાઉંભાજી થઈ ગઈ છે ને હવે આપણે પણ જમી લઈએ.
શું લીધું?
તો ગાઈઝ, આજના વિડીયો માટે એટલું જ. તો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.